વલસાડની વાત કરવામાં આવે તો ઉમરગામ તાલુકાના ભીલાડ રાધે હોટલના પતાંગણમાં જિલ્લા અને તાલુકા બક્ષીપંચ મોરચા ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા વિશ્વ kargil દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત આ જ વિસ્તારના નિવૃત્ત પેરામિલિટરી આર્મી જવાનોની ખાસ ઉપસ્થિતિ રહી. તે સાથે જ બક્ષીપંચ મોરચાના પ્રમુખ નિલેશભાઈ ભંડારી, ઉપપ્રમુખ રાજેશભાઈ આહિર, પૂર્વ દંડક અને ભાજપ અગ્રણી દીપક મિસ્ત્રી સહિત ભાજપ અગ્રણી નરેશભાઈ વડવી, મહામંત્રી પ્રકાશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ અંતર્ગત નિવૃત્ત જવાનોને પુષ્પગુચ્છ આપી, શાલ ઉઢાડી તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે kargil દિવસ નિમિત્તે જે પાકિસ્તાન સામે ભારત જવાનોને વિજય પ્રાપ્ત થઈ હતી અને એ વિજય પ્રાપ્ત થતા 60ના યુદ્ધમાં 527 જેટલા જવાનો શહીદ થયા હતા, તેમને યાદ કરી 2 મિનિટનું મૌન પાળી આગામી દિવસોમાં ઉમરગામ પંથકમાં વધુમાં વધુ જવાનો ભારત દેશની નેશનલ સિક્યોરિટી એજન્સીમાં સેવા બજાવે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે.
આજ રોજ kargilvijaydiwas નિમિત્તે valsad જિલ્લા બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં આપણા વીર સૈનિક ઉમરગામ તાલુકાના ચાર જણોમાં સ્વાગત કરવામાં આવ્યું, એ લોકોને સન્માન આપ્યું અને 1999માં 26 જૂન 1999ના દિવસે જે kargil પર વિજય મેળવ્યો, એ વિજય દિવસના ભારતીય જનતા પાર્ટી હર હંમેશા kargilvijaydiwas મનાવે છે. એ સ્થાને આજે kargilvijaydiwasનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં valsad જિલ્લા અને પ્રદેશના માર્ગદર્શન હેઠળ આજે ભિલાડ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.